માંડવી તાલુકાના ગુંદિયાળી મોઢવા ધ્રબુડી તીર્થધામના રસ્તાનું અઢી કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે આજે માંડવી તાલુકાના ગુંદિયાળીથી મોઢવા અને ધ્રબુડી તીર્થધામ સુધી અઢી કરોડના ખર્ચે માર્ગનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ વિસ્તારના રોડ રસ્તા ખખડધજ બન્યા હતા, ત્યારે આજે ગામ લોકોની માંગણી જે જૂની હતી તે આજે સંતોષાતા ગામ લોકોએ આજે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો ખાસ આભાર માન્યો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, મસ્કાના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર, માંડવીના બ્રહ્મ સમાજ અગ્રણી પંકજભાઈ ગોર, નાના ભાડિયા ગામના સામાજિક અગ્રણી ઓસમાણભાઈ લંગા, ગુંદિયાળી ગામના પૂર્વ તલાટી ભગવાનજીભાઈ બોડા, ગુંદિયાળી ગામના પૂર્વ સરપંચ કાસમભાઈ કુંભાર, આરએમબીના અધિકારી શંકરભાઈ ચૌધરી અને હાર્દિકભાઈ દરજી સહિતનાઓ તેમજ ગામ લોકો ખાતમુહૂર્તના કાર્યક્રમમાં જોડાયા હતા.
આજે અહીં ગુંદિયાળીથી મોઢવા વાયા ધ્રબુડી તીર્થધામ આપણું પવિત્ર તીર્થધામ છે. ખૂબ શ્રદ્ધાળુઓ અહીં પોતે અંતિમ વિધિ માટે પણ આવતા હોય છે. તો આ રસ્તાની વર્ષો જૂની માંગણી હતી. છ પોઈન્ટ ચાલીસ કિલોમીટર, અંદાજિત સાડા છ કિલોમીટર જેટલો આ રસ્તો છે અને લગભગ બસો પિસ્તાળીસ લાખ, અઢી કરોડ રૂપિયાના ખર્ચે રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની ડબલ એન્જિનની સરકારે મંજૂર કર્યા પછી આજે આ રસ્તાના કામનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આ વિસ્તારના લોકોની વર્ષોની માંગણી પણ હતી, જે માંગણી સંતોષાઈ છે અને આ રસ્તો નવીનીકરણ પામશે. હું આપના માધ્યમથી અહીં સ્થાનિકના લોકોને પણ કહેવા માગું છું કે રસ્તો સારો બને, વ્યવસ્થિત બને, એના માટે સૌ કોઈ એના ઉપર ધ્યાન પણ રાખીએ અને સાથે સાથે બાજુમાં સાઈડમાં જ્યારે રસ્તાની સફાઈ થતી હોય, રસ્તાનું કામ થતું હોય, ત્યારે કોઈ અડચણરૂપ કોઈ દબાણ હોય કે નડતર હોય તો એને પણ દૂર કરી અને સાથે રહીને બધાએ આ રસ્તાના વિકાસના કામમાં, લોકોના વિકાસના કામમાં લોકોને ઉપયોગી થાય એના માટે થઈને આપણે સૌ કોઈ સહયોગ આપીએ એ અપેક્ષાએ આજે અહીં ખાતમુહૂર્તનો પ્રારંભ કરવા, રસ્તાના મુહૂર્તનો પ્રારંભ કરવામાં આવેલો હતો.
અમને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અમને વાયદો આપ્યો છે કે હું ચૂંટાઈ આવીશ ત્યારે તમને રોડનું કામ કરી એ મને ખાતરી આપી છે. આજે અમને ખાતરી એ પૂર્ણ કરી છે અને આજે આ ખાતમુહૂર્ત થયો છે એ બદલ અમને બહુ ગામમાં ખુશી છે. અમને જે પણ એ કંટ્રાક્ટર હતી એને અમને સાથ સહકાર પૂરો આપશું અને ભ- ભ્રષ્ટાચાર મુક્ત રોડ બને એવી રીતે અમે ગામ લોકો તરફથી અમારો સહયોગ હશે અને ગામને સંપૂર્ણ નાગરિકને ને પણ એને આશ્વાસન દેશે દઈએ છીએ કે આ રોડ બનશે તે એકદમ સારો બનશે, એમાં કોઈ ફરક નહીં નહીં પડે. અને આ રોડ એટલો ખરાબ થયો હતો કે ગાડીઓ ગાડીઓ પતી ગઈ છે આ રોડ ઉપરથી અને મોઢવાડાવાળાને તો કેટલી તકલીફ હતી અને પ્રસૂતિ બાઈઓને લઈ જવું હોય એના માટે એટલે બહુ જ મુશ્કેલી પડતી હતી. એટલે આ રોડ બન્યો છે, અમને બહુ ખુશી થઈ છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ ભગવાનજી વેલજી બોડા, ગામ ગુંદિયાલી, તાલુકો માંડવી, કચ્છ. આ ગુંદિયાલીથી ધ્રબુડી વાયા ધ્રબુડી મોઢવા રોડનું આજે માનનીય ધારાસભ્યશ્રીના હસ્તે ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે, ખાતમુહૂર્ત થયેલ છે. આ રોડની વર્ષો જૂની માંગણી હતી. આ રોડ પહેલાં તદ્દન કાચો હતો. વર્ષો પહેલાં જનસંઘમાંથી શામળાભાઈ શામળાભાઈ જખુભાઈ જ્યારે આ જિલ્લા પંચાયત બિદડા જિલ્લા પંચાયતની સીટ ઉપર ઉમેદવારી નોંધાવી ત્યારે એમણે મોઢવા ગામ તથા ગુંદિયાલી ગામને પ્રોમિસ કરી હતી કે આ તીર્થધામને જોડતો રસ્તો, મોઢવા ગામને જોડતો રસ્તો તાત્કાલિક થઈ જશે. ત્યારે આ રોડના શ્રી ગણેશ થયેલ હતા. ત્યારબાદ ભાજપની સરકાર આવતા અને આ રોડનું કામ થયેલ હતું, પણ ઘણા સમય થયા આ રોડ એકદમ જર્જરિત થઈ ગયેલ હતું. લોકોને આવવા જવા માટે ધ્રબુડી તીર્થમાં જતા યાત્રાળુઓ તથા મોઢવા ગામે રહેતા ગામના ગામ લોકો, સ્ત્રી પુરુષો, બાળકોને એકદમ તકલીફ પડતી હતી, આવવા જવામાં ખૂબ તકલીફ પડતી હતી. માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ પાસે જ્યારે આ રજૂઆત કરવામાં આવી ત્યારે આ કામનો એમણે બીડો ઝડપ્યું હતું અને એમણે કીધું હતું કે ટૂંક સમયમાં આ રોડનું કામ હું આપને મંજૂર કરાવી આપીશ. જે આજે અમારી માંગણી સંતોષાતા અમોને ખૂબ અનહદ આનંદ થયેલ છે. ભાજપ સરકારમાં આવા યુવાન ધારાસભ્યશ્રીઓ, કામ કરતા ધારાસભ્યશ્રીઓ હોય ત્યારે કોઈ પણ કામ બાકી નહીં રહે તાલુકાનું, એવી અમને સંપૂર્ણ ખાતરી છે. તેમજ આ કામના કોન્ટ્રાક્ટરશ્રીને પણ વિનંતી કરું છું કે આ કામ સારું, ગુણવત્તાયુક્ત થાય અને ભ્રષ્ટાચાર મુક્ત થાય એવી હું વિનંતી કરું છું. તેમજ આ કામ માટે અમુક ગામ લોકો, ગામના આગેવાનો નો પૂરતો સાથ સહકાર મળશે. અમને જ્યારે પણ સૂચન આપવામાં આવશે, બોલ કે ભાઈ આમાં અહીં જરૂર તમારી છે, તો અમે તમામ જ્ઞાતિના, હિન્દુ મુસ્લિમ જ્ઞાતિના તમામ ગામ આગેવાનો આ સાથે રહી અને તેમને પૂરતો સાથ સહકાર આપશું. અસ્તુ, ભારત માતા કી જય.